શંકરસિંહ બાપુ દારૂ ઉપર જ્ઞાન આપી રહ્યા હતા એક ઇન્ટરવ્યુમાં. દારૂ ઉપર જ્ઞાન આપતા આપતા તેમણે જે કહ્યું છે તેના પરથી લાગે કે તો આપણે વિધાનસભામાં ધારાસભ્યોને પણ બબ્બે મરાવી દેવા જોઈએ, પછી બેસાડાય બબ્બે પેગ, સાથે એક ક્વાર્ટર પણ આપવું જોઈએ. એટલે વિધાનસભાના ટેબલ પર એક એક ક્વાર્ટર હોય, ધારાસભ્ય બબ્બે મારતા જાય અને સાચું બોલતા જાય, પ્રામાણિકતાથી જવાબ આપતા જાય. મુખ્યમંત્રીને પણ બબ્બે મરાવવા જોઈએ, મંત્રીઓને પણ બબ્બે પેગ મરાવવા જોઈએ, પછી માધ્યમોની સામે પ્રસ્તુત કરવા જોઈએ, જેથી તેઓ પ્રામાણિકતાથી સાચું બોલે. શંકરસિંહ બાપુની વાત માનીએ તો દારૂ પીધેલો પ્રામાણિક બોલે, સાચું બોલે, તો શંકરસિંહ બાપુએ પણ બબ્બે મારી અને ઇન્ટરવ્યૂ આપવો જોઈએ. વિગતવાર વાત કરીએ શંકરસિંહે દારૂની કેવી હિમાયત કરી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, એમના કાર્યકાળમાં એમણે શું શું કર્યું એની વાત અત્યારે નથી કરતા, પરંતુ જ્યારે જ્યારે તેઓ બોલે છે ત્યારે તેઓ સરકારને ભાંડે છે, પણ તેઓ યાદ નથી રાખતા કે તેઓ પણ એક સમયે સરકાર હતા. એમને દારૂબંધીના સવાલોને લઈ ઘણા બધા સવાલો મનમાં રહેતા હોય છે, તો તેઓ પણ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ કરી શક્યા હોત એ દારૂની અમલવારી કે જે બંધીના નામે અત્યારે બોગસ રીતે ચાલી રહી છે. તાજેતરમાં જ એક ગુજરાતી ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો અને શંકરસિંહ વાઘેલા ઇન્ટરવ્યૂમાં બોલી રહ્યા છે કે દારૂ પીને માણસ સુરક્ષાના સવાલ ન પેદા થાય, વધુ પ્રામાણિક થઈ જાય. એ તો એવું પણ કહી રહ્યા છે કે મેં પણ દારૂ પીધો છે, દારૂ પીને ગાડી ચલાવી છે, દારૂ પાયો પણ છે અને પીધેલાને ઉઠાવ્યા પણ છે. ભલે એમણે કર્યું હશે, પણ દારૂ પીને ગાડી ચલાવવી એ તો એક ગંભીર અપરાધ કહેવાય. છતાં પણ બાપુ છે, ચલાવી લે, કોઈ વાંધો નહીં, સરકાર હતી. હવે વાત કરીએ એ પહેલાં તમે શંકરસિંહના શબ્દો સાંભળો કે શંકરસિંહ કઈ શું રહ્યા છે.
છે જ નહીં. પીધેલો પ્રમાણિક હોય છે,
પીધેલો પ્રમાણિક હશે,
પીધેલો સાચું બોલે, પીધેલો પ્રમાણિક હોય છે.
પીધેલો સાચું બોલે, પીધેલો પ્રામાણિક હોય.
પણ ભાને ભૂલી જાય ને બાપુ.
ના, ખોટી કોઈ કુવામાં પડ્યો, આ ખોટી વાત છે બધી. આ મેં પીધેલો છે, મેં પીધેલો છે, ડ્રાઇવિંગ કરેલું છે, બીજાને પીવડાયેલા છે.
નહીં, પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કેસ થાય, જેમ કે દારૂ પીને ગાડી ચલાવે.
પી પીને બધા હા હા કરીને પડ્યા હોય એને બેઠા કરેલા છે.
હમ.
હું તો આર્મી હાથે હતું એટલે મને છૂટ હતું કરવાનું, પણ એ પીધેલો માણસ કુવામાં પડશે એવું નથી.
તમે સાંભળ્યું એ પ્રકારે જો ખરેખર દારૂ પીધેલો પ્રામાણિક હોય તો રાજ્યના મંત્રીઓના જ્યારે ઇન્ટરવ્યૂ થાય ત્યારે એમને પણ બે બે પેગ મારીને બેસાડવા જોઈએ, જેથી તે પ્રામાણિકતાથી સાચા જવાબ આપે, નહીં કે બચી જવાય એવા. સાથે જ શંકરસિંહ બાપુએ પણ વિચારવું જોઈએ કે ગામના છોકરાને આપણે પીધેલા પ્રામાણિક હોય તેવી સૂચના અને જ્ઞાન આપીએ છીએ તો આપણે પણ બે બે મારીને ઇન્ટરવ્યૂ બેલાય, આપણે બંધ કરી દીધો છે એવું જણાવીએ છીએ. સાથે એ પણ જણાવીએ છીએ કે દારૂ પીને મેં તો ગાડી પણ ચલાવી છે. વાહ, એવોર્ડ આપવા જેવું કામ છે. એક પદ્મશ્રી શંકરસિંહ બાપુના નામે પણ લખી લેજો. કેમ? કારણ કે તેમને જાહેરમાં પ્રામાણિકતાથી સ્વીકાર કર્યો છે કે તેઓએ દારૂ પીને ગાડી પણ ચલાવી છે અને તેમને કોમન લાગે છે. સુરક્ષાનો સવાલ દારૂથી તો પેદા જ નથી થતો. દારૂબંધી અને દારૂની મુક્તિ આ વિવાદિત વિષય રહ્યો છે ગુજરાતમાં. પીનારાઓને મુક્તિ જોઈએ છે, નથી પીતા તેમને બંધી જોઈએ છે, અને વચ્ચે જે દંભી છે એમને બહાર જઈને પીવો છે, એ અન્ય રાજ્યમાં જઈને પી આવે છે. મૂળ સવાલ દારૂના આસપાસ રમે છે. અત્યારે રાજકારણ પણ દારૂ અને ડ્રગ્સના આસપાસ રમે છે. મૂળ મુદ્દાઓ ભૂલાઈ ગયા, રોજગારી જતી રહી, ખેડૂતોના પાક વીમાના પ્રશ્નો, ખેડૂતોની સહાયના પ્રશ્નો, ખેડૂતોના વીજપોલના પ્રશ્નો ભૂલાઈ ગયા. દારૂ અને ડ્રગ્સની આસપાસ રાજકારણ ચકડોળે ચડાવી દેવાયું. એનાથી મને અને તમને શું ફાયદો એ પણ તમે વિચારજો. અને શંકરસિંહે જે જ્ઞાન આપ્યું એ બાદ તમને લાગે છે કે આપણા ધારાસભ્યો, આપણા મંત્રીઓ, મુખ્યમંત્રી બધાને બે બે પેગ પીવડાવીને જ વિધાનસભામાં પ્રવેશ આપવો, જેથી તેઓ પ્રામાણિકતાથી વિધાનસભામાં જવાબ રજૂ કરે, ગોટાળા ગડબડ ન કરે પોતાના બચાવ માટે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.